મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. મોડી રાત્રે નડિયાદની મફતલાલ મિલમાં આગની ઘટના. મિલની અંદર રાખવામાં આવેલા વીજળીના ટ્રાન્સફોર્મરમાં ધડાકા સાથે લાગી આગ. આગનો કોલ મળતા નડિયાદ ફાયર બ્રિગેડના બે ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચ્યા. સમગ્ર મિલની લાઇટો બંધ કરી ટ્રાન્સફોર્મર પર પાણીનો છંટકાવ કરી આગ પર મેળવ્યો કાબુ. અંદાજિત એક કલાકથી વધુ મહેનત બાદ આગ પર મેળવ્યો કાબુ. કાપડની મિલમાં આગની ઘટનાથી મજૂરોમાં ચિંતાનો માહોલ. આ આગ કયા કારણસર લાગી હતી હજુ સુધી જાણી શકાયું નથી.
લાગે છે, કઈ જગ્યાએ લાગી છે, શું કહેશો?
Dixit Patel, district fire officer, Nadiad. Nadiad શહેરમાં આવેલ ખૂબ જ જૂની અને જાણીતી મફતલાલ મિલમાં એના સબ સ્ટેશનમાં જે બે ટ્રાન્સફોર્મર હતા એમાં કંઈક અકસ્માતે આગ લાગેલ ધડાકાભેર. તેઓ કંટ્રોલ રૂમને મેસેજ મળતા હું અને મારી ટીમ બે વોટર બાઉઝર સાથે સ્થળ પર આવી તાત્કાલિક એના પર ફાયર ફાઇટિંગ કરી આગને સંપૂર્ણપણે કાબૂમાં લઈ લીધેલ છે.
કોઈને જાનહાનિ થઈ એવું કોઈ સમાચાર?
કોઈ જાનહાનિ થયેલ એવું જાણવા મળેલ નથી.
કેટલો સમય લાગ્યો આગ બુઝાવતા?
આગ બુઝાવતા આશરે લગભગ અડધો પોણો કલાક જેવું થયું.
આગ લાગવાનું કંઈ કારણ ખબર પડી?
ના, એવું જાણવા નથી મળેલી, અકસ્માતે લાગી હોય એવું લાગી રહ્યું છે.
શેમાં લાગી હતી આગ? શેમાં લાગી?
આ ટ્રાન્સફોર્મરમાં અહીંયા જે સબસ્ટેશન છે મિલનું, એના બે ટ્રાન્સફોર્મરમાં આગ ધડાકા સાથે લાગી હતી એવું અહીંના સ્થાનિક કર્મચારીનું જણાવવું છે.